ચાના અને સાઈના ડાઘ કાઢ્યા પછી હવે આપણે હળદરના ડાઘ કાઢવાના છે. એ બંને વિડીયો તમે ન જોયું હોય તો મારી આઈડી પર મળી જશે અને ફૂલ વિડીયો મારી ચેનલ પર મળી જશે. સૌપ્રથમ તો જે હળદરનો ડાઘ પડ્યો હોય તેના લીધે સાદા પાણીથી કાઢી નાખવાનું છે. જેટલા શું હોય છે કે હળદરનો જે કલર જવાનો હોય એટલું જતો રહેશે. પછી જે કપડા ઉપર હળદરનો ડાઘ લાગ્યો છે તેને લીધે ટ્રેમાં અથવા તો કોઈ બકેટમાં તમારે લેવાનું છે, જેથી કરીને સીધું આપણે ડાઘ ઉપર પ્રોસેસ કરી શકીએ. હવે કોઈ લિક્વિડ લેવાનું છે, તમે કપડાનું વાપરતા હોય, ઇવન તમે કોઈ શું હોય છે કે સાબુ અથવા તો પાવડર તમે યુઝ કરતા હોય તેને આવી રીતે ઘસવાનું છે અને આવી રીતે બ્રશ મારશો તો અમુક ટાઈમે કેવું હોય છે, એટલા લાઇટ ડાઘ હોય છે તે આટલી પ્રોસેસ કરવાથી પણ નીકળી જતા હોય છે. તો આ બીજી પ્રોસેસ તમારે કરવાની છે. અને જો એવા એવા હાર્ડ ડાઘ હોય તો તેમાં શું હોય છે કે તમારે મીઠા સોડાનો ઉપયોગ કરવાનો છે. મીઠા સોડા આવી રીતે ભભરાવીને તમે મસળવાનું છે અને વળી પાછું તમે લિક્વિડ નાખીને અને બ્રશ મારશો અથવા તો મસળશો તો ડાઘ શું હોય છે, આછા થઈ જાય, ડાઘ દેખાતો પણ નથી. વિડીયો ગમી હોય.